ચલો મિત્રો, તો દેખાય છે તમે દોત ઘસવાનું એક આવી ગયું છે મસ્ત નુસ્ખો અને મસ્ત છે દેખાય છે. તમે જોઈ લો કે આપણા અમૃતભાઈ દેખાય છે, અમૃતભાઈ ઘસે છે. એ દેખાય સાગર દંત ભંજન, જોઈ શકો છો અમૃતભાઈ ઘસે છે. દોત ચોખ્ખા થઈ ગયો, મસ્ત લાઇટ લાઇટ દોત થઈ ગયો છે. તો આપણે ટ્રાય કરીએ અને આની કિંમત છે 50 રૂપિયા. એક ભાઈ લઈને આવી ગયા છે. તો અમૃતભાઈ જુઓ, દેખાય છે તમને દોતમાં આ પાવડર લેવાનો અને અઠવાડિયામાં એક વખત ઘસવાનો. દોત કેવા થઈ ગયા છે જોઈએ છે આપણે. ઘસો ઘસો ઘસો, ભાઈ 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 ભાઈ
ભાઈ ભાઈ.
ફીટ કોમ છે અમૃતભાઈનું હો. તો આ જુઓ છો દંત ભંજન. सुबह खाने खाते पहले 5 मिनट उंगली से मालिश करें। अगर पायरिया है तो गुनगुने पानी के दांत साफ करें। દેખાય છે, તમે જોઈ શકો છો. એક ભાઈ લઈને આવી ગયા છે.
ગઈ ના બોલ.
ઘસો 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 ઘસો, તમે તો બધો આખો પાવડર ઘસી નાખો. હા, દોત સાફ થઈ જવા જોઈએ કમ્પ્લીટ. જોઈ શકો તમે મિત્રો. તો આ પાવડર છે, પાવડર લેવાનો અને ઘસવાનો. ઘસો ઘસો, જોઈ શકો છો તમે. 5 મિનિટ સુધી ઘસવાનો છે, 2 મિનિટથી. તો દેખાય છે તમને, જોરદાર છે. આનો મોતી જેવા દંત થઈ ગયો, મોતી સાગર દંત ભંજન. દેખાય છે દોત કમ્પ્લીટ. ઘસો ઘસો, હજી ઘસો. 5 મિનિટ સુધી ઘસવાનું છે એટલા માટે. તમે જોઈ શકો છો, લાવી દીધું છે દસ્ત. અમૃતભાઈ ઘસે છે, દોત દેખાય છે. ભાઈ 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 ભાઈ, દોત દોડા ધપ થઈ જવા જોઈએ દોત. 3 મિનિટ, 2 મિનિટ, 3 મિનિટ થઈ, 5 મિનિટ સુધી ઘસવાનું છે. જોઈ શકો છો. અઠવાડિયામાં બે વખત ઘસવાના, એટલે એક ઘસો ઘસો ઘસો. તો મિત્રો જોઈ શકો છો, આ છે. આ પકડો, પકડી રાખો એને, બતાવો એને. દેખાય છે, તમે જોઈ શકો છો. અમૃતભાઈ ઘસે છે. ફક્ત પાવડર છે, તમે જોઈ શકો છો. પાવડરની કિંમત 50 રૂપિયા છે, પણ વ્યાજબી ભાવે તમને આપી દે છે 30 રૂપિયામાં, 20 રૂપિયામાં. તમે જોઈ શકો છો. લાવો લાવો.
ઘસો ઘસો બી. Bye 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 bye. Amrutbhai complete છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મસ્ત છે દંતમંજન. આપણે અમૃતભાઈ આવી ગયા છે અને ઘસે છે અમૃતભાઈ. તમે જોઈ શકો છો કેવું રિઝલ્ટ રહે છે, એ ઘસ્યા પછી ખબર પડશે કે કેવું રહે છે. તો ચાલો ફટાફટ જોઈએ અને ખબર પડશે. લેવું છે પાવડર હજી? થઈ ગયો? હા, તો કરો. છે. ઓહો, બધું જો આ તમે ઊભા રહો તો દેખાય છે તમને નીચે, આ બધું નીચે દેખાય છે. પાવડર બધું નીકળી ગયું છે. બધું બધું બધો રફ રફ દેખાય છે, બધો રફ દેખાય છે. બધો મસાલા બસાલા ખાધેલો ચોખ્ખા દોત થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બધો બધો કચરો નીકળી ગયો છે. અને ચલો હવે ધોઈ નાખો અમૃતભાઈ, એટલે ખબર પડે આપણને. હેડો ભાઈ ભાઈ, દોત જોઈ લઈએ આપણે હમણાં. અમૃતભાઈ ધોઈ નાખ એટલે પછી ખબર પડશે કે કેવું થાય છે. ભાઈ ભાઈ ભાઈ, દોતનું રિઝલ્ટ જોઈએ આપણે પછી તો કેવું રહે છે ખબર પડશે. કરી દો, સાફ કરી દો ચકાચક, એટલે બસ ખબર પડે. થઈ ગયું?
ઓકે.
ઓકે, તો જોઈ લઈએ મોઢું. આવી જાઓ મળે, બહાર આવી જાઓ. દોત બતાવો. તો ચોખ્ખા થઈ ગયા દોત યાર, દેખાય છે. થોડા થોડા દોત ચોખ્ખા થઈ ગયા છે. અંદરના ભાગના થોડા થોડા થયા છે, થોડા થોડા બાકી છે. આ તો શું છે, રેગ્યુલર તમે ટ્રાય કરશો એટલે તમે જોઈ શકો છો. દોત બતાવજો, દોત બતાવો. ચોખ્ખા થઈ ગયા દોત, વ્હાઈટ વ્હાઈટ થઈ ગયા છે. હજી પણ અઠવાડિયામાં બે વખત ઘસો. બ્રશથી સારું રહે, ઓગળીથી થોડું પેલું રહે છે. તો બ્રશથી કરો તો તમને સારું મળી શકે છે દંતમંજન. બાય બાય, ચાલો હાલો.